તો અમદાવાદના બોપલ-આંબલી રોડ પર બેફામ રીતે કાર ચલાવીને અકસ્માત કરનારા રિપલ પંચાલ વિરુદ્ધ મોટી કાર્યવાહી કરવામાં આવી છે. અમદાવાદ આરટીઓ વિભાગે આરોપી રિપલ પંચાલનું લાયસન્સ કાયમી ધોરણે સસ્પેન્ડ કરી દીધું છે. ટુ વ્હીલર અને ફોર વ્હીલર બંનેના લાયસન્સ કાયમી ધોરણે રદ કરવામાં આવ્યા છે. પોલીસની દરખાસ્ત બાદ આરટીઓ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે. અકસ્માતની ગંભીરતાને ધ્યાનમાં રાખીને આ કાર્યવાહી કરવામાં આવી છે. શહેરના બોપલ-આંબલી રોડ પર હિટ એન્ડ રનની ઘટનામાં 4થી 5 રાહદારીઓને કાર ચાલકે અડફેટે લીધા હતા. આ બાદ રોડ પર અનેક વાહનોને પણ નુકસાન થતાં વાહન ચાલકો અને રાહદારીઓ ગુસ્સે ભરાતા આરોપીને મેથી પાક ચખાડવામાં આવ્યો હતો.
અકસ્માત થયો હતો એ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી અમને દરખાસ્ત મળી હતી અને દરખાસ્ત એના લાયસન્સ સસ્પેન્ડ કરવા બાબતની હતી. અગાઉ પણ એના વિરુદ્ધ 2 કે 3 ગુનાઓ નોંધાયેલા છે, એના વિગતો સહિત હતી. અને એમવી એક્ટનું જે પ્રોવિઝન છે સેક્શન 19, એ સેક્શન 19 હેઠળ એનું લાયસન્સ અમે રિવોક કર્યું છે. મતલબ કે એને હવે ગાડી ચલાવી નહીં શકે ભવિષ્યમાં અને એ બાબતે એને અપીલ રાહે આગળ દાદ મેળવવી પડશે.